નમસ્કાર, મારું નામ વાઘેલા તૃપ્તિ જગદીશભાઈ. હું ખૂબ મધ્યમ પરિવારમાંથી આવું છું. જ્યારે હું ભણતી ત્યારે એવી પરિસ્થિતિ પણ બનેલી કે મારી ફી ભરવાના પૈસા પણ મારા માતા પિતા પાસે નહોતા. ત્યારે એ સમયે મને ભણાવવા માટે થઈ અને મારા માતા પિતાએ કોઈ પાછી પાની નથી કરી. મારી હોસ્ટેલની ફી ભરવાના પૈસા જ્યારે અવેલેબલ ન હતા ત્યારે મારા મમ્મીએ તેમનું એક પિત્તળનું બેડું આણામાં લાવેલા હતા, તે વેચીને પણ મારી ફી ભરી અને મને ભણાવી છે. અત્યારે ત્રણેય ભાઈ બહેનો ખૂબ વેલ સેટ છીએ, પરિસ્થિતિ ઘણી સારી છે. પણ કપરા સંજોગોમાં પણ મારા માતા પિતા અમને અભ્યાસ અર્થે હંમેશા ઊભા રહ્યા, આગળ લાવ્યા. આજે હું શિક્ષિકા તરીકે ખૂબ સારી ફરજ બજાવી રહી છું, એ બદલ ઈશ્વરનો ખૂબ આભાર માનું છું. સાહેબ, હું લેખન કાર્ય કરું છું. શિક્ષકની સાથે સાથે એક લેખિકા બનવાનો પણ પ્રયત્ન કરી રહી છું. હમણાં જ તાજેતરમાં જ મને એક સ્પર્ધામાંથી 7000 રૂપિયા ઇનામ મળેલ છે અને લેખન કાર્યમાંથી જે કંઈ પણ આવક થાય છે એ હંમેશા શાળાના બાળકો અથવા તો ક્યાંય પણ એવા જરૂરિયાતમંદ બાળકો દેખાય કે જેને જરૂર છે તો એના દાન અર્થે વાપરું છું. આ ઇનામની રોકડ રકમ છે એમાંથી એમને મદદરૂપ થવાનો પ્રયત્ન કરું છું.